નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ અગિયાર જુલાઈ બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદમાં જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ વધઘટ સાથે જીરુની બજાર ટકેલી જોવા મળી રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં પણ જીરુના ભાવ ચાર હજાર નીચે નોંધાઈ રહ્યા છે. જીરુમાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. અન્ય જણસીના ભાવમાં પણ સામાન્ય વધઘટ સાથે ભાવ જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છવ્વીસોથી આડત્રીસો ને સોળ રૂપિયા, રાયડો અગિયારસોથી તેરસો રૂપિયા, એરંડા તેરસો પાંચથી તેરસો ને આડત્રીસ રૂપિયા, મેથી આઠસો એક્યાસીથી તેરસો ને છત્રીસ રૂપિયા, રાજગરો એક હજાર એંશીથી અગિયારસો રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી બાવીસો નેવું રૂપિયા, વરિયાળી અગિયારસોથી તેરસો ને અગિયાર રૂપિયા અને બાજરી ચારસોથી પાંચસો ને બાસઠ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.